નમસ્કાર મિત્રો, તારીખ છે દસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે શનિવાર. આજના વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના પાંચ અને પાંચ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની વાત કરી લઈએ તો જે દરિયાકાંઠાના ઉના છે, દીવ છે, ત્યારબાદ જૂનાગઢ છે, પોરબંદર છે અને દ્વારકાના અમુક વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે તેની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ વરસાદની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે. ખાસ કરીને નલિયાના વિસ્તારો છે, માંડવીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી છાંટા આપણને જોવા મળે તેની હાલ સંભાવના રહેલી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે પાલનપુર લાગુ વિસ્તારો છે તેની અંદર આપણને મધ્યમથી સામાન્ય વરસાદ જોવા મળી શકે તેની સંભાવના રહેલી છે. ખાસ કરીને જે પાલનપુર, પાટણ છે, ત્યારબાદ જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ત્યારબાદ જે અલવ અરવલ્લીના વિસ્તારો છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે વહેલી સવારે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે વહેલી સવારથી જ. ખાસ કરીને જે અમદાવાદના વિસ્તારો છે, ત્યારબાદ જે ખેડાના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે, ત્યારબાદ દાહોદના વિસ્તારો છે, પંચમહાલ છે, ત્યારબાદ જે નર્મદાના વિસ્તારો છે અને ભરૂચના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. વહેલી સવારથી જ આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વહેલી સવારથી સુરત લાગુ વિસ્તારો છે, તાપીના વિસ્તારો છે, ત્યારબાદ જે નવસારીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે અને વલસાડના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વહેલી સવારે વરસાદનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે જોઈએ તો બપોરના એક વાગ્યા પ્રમાણે હાલ આપણને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના ખૂબ જ વધારે પ્રમાણે જોવા મળી શકે છે. એક વાગ્યા પ્રમાણે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌપ્રથમ જે ભાવનગર લાગુ વિસ્તારો છે તેની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉના છે, દીવ છે, વેરાવળ છે, ત્યારબાદ જે જૂનાગઢના વિસ્તારો છે, અમરેલીના અમુક વિસ્તારો છે, પોરબંદર છે, ત્યારબાદ જે બોટાદના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ગોંડલ લાગુ વિસ્તારો છે, ભાણવડના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ ખાસ સંભાવના રહેલી છે. ત્યારબાદ જે દ્વારકા લાગુ વિસ્તારો છે, સાયલા છે, ત્યારબાદ મોરબીના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે બપોરના એક વાગ્યા પ્રમાણે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છના તમામ ભાગોની અંદર સામાન્યથી વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને રાપરની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે કાવડા છે, ગાંધીધામ છે, ભુજ છે, માંડવી છે, નલિયા છે અને લખપતના વિસ્તારો છે, એક વાગ્યા પ્રમાણે આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ નોંધાય તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાના વિસ્તારો છે, ત્યારબાદ જે પાલનપુર છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદ સારો જોવા મળી શકે તેની હાલ સંભાવના આપને દેખાઈ રહી છે. મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, ત્યારબાદ જે હિંમતનગરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના ખૂબ જ પ્રમાણે બપોર બાદ જોવા મળી રહી છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો બપોર બાદ મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદનું જોર રહેવાનું છે. વિરમગામ છે, ગાંધીનગર છે, જે નલિયા છે, ધોળકા છે, ત્યારબાદ જે આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ગોધરા છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારે અમુક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે, બાકીના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે વાત કરીએ તો જે વડોદરાના વિસ્તારો છે, અંબોદ છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ નોંધાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે નર્મદાના વિસ્તારો છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, ત્યારબાદ જે તાપીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, વ્યારા છે, વલસાડ છે અને નવસારી છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદનું પ્રમાણ એક વાગ્યા પ્રમાણે ખૂબ જ સારું રહેવાની સંભાવના છે. આગામી દિવસોની અંદર ગુજરાતમાં સારો વરસાદ પડે તેવી સંભાવના રહેલી છે, કારણ કે એક સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, તેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગતાની સાથે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે પાંચ વાગતાની સાથે જ ગુજરાતના જે મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને પાંચ વાગ્યા પ્રમાણે વાત કરી લઈએ તો જે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, એટલે કે જે ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ તેવી જ રીતે જે ખાસ કરીને જે રાપરના વિસ્તારો છે તેની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા છે, ત્યારબાદ જે પાલનપુર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ સાબરકાંઠા છે, અરવલ્લી છે, ડુંગરપુર છે, મહીસાગર છે અને દાહોદ છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ખાસ કરીને જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, આ વિસ્તારોની અંદર વડોદરા છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ જોવા મળવાની સંભાવના છે. તો મિત્રો, આપણે છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાત વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર ખૂબ જ વધી રહ્યું છે અને ધીરે ધીરે આ સિસ્ટમ ગુજરાત તરફથી આગળ વધી રહી છે. આઠ વાગતાની સાથે જે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આજે ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના